Ankleshwar નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ ઉપરથી ચોરી થયેલા સામાન કે જેની કિંમત 5.75 લાખ રૂપિયા છે, તેની સાથે એલસીબી પોલીસે બે લોકોને ઝડપી લીધા હતા.
Ankleshwar નજીકથી બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ચોરીના ભંગાર સાથે બે આરોપીઓને Bharuch એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે કુલ 5.90 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. Bharuch એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પોમાં કેટલાક ઇસમો બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સરફુદ્દીન ખાલપિયા સાઇટ પરથી ચોરીનો સામાન કટિંગ કરીને Ankleshwar તરફ લઈ જઈ રહ્યા છે. બાતમીના આધારે પુનગામ પાટિયા પાસે વોચ ગોઠવવામાં આવી. શંકાસ્પદ ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી તપાસ કરતા તેમાંથી 2600 કિલો લોખંડનો ભંગાર મળી આવ્યો. ટેમ્પોમાં સવાર ચંદ્રશેખર માનસિંહ વર્મા અને જગદીશ ધનજી પ્રજાપતિની ધરપકડ કરવામાં આવી. પૂછપરછ દરમિયાન આરોપીઓએ કબૂલ્યું કે સરફુદ્દીન ખાલપિયા ગામના 11 ઇસમોએ નર્મદા નદીના કિનારે સંગ્રહિત બુલેટ ટ્રેન પ્રોજેક્ટના સામાનને ગેસ કટરથી કાપી ભેગો કર્યો હતો. રાજપાલ નામના વ્યક્તિના ફોન બાદ તેઓ આ જથ્થો લેવા ગયા હોવાનું જણાવ્યું. પોલીસે રૂપિયા 75,000નો ભંગાર, મોબાઈલ ફોન અને આઈસર ટેમ્પો સહિત કુલ 5.90 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઘટનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓને ઝડપી પાડવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.